નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વાલોડ તાલુકાના મોરદેવી ગામે જમીનમાં ઘાસચારો કાપવા બાબતે ધમકી આપતા ચાર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વાલોડ પોલીસ મથક ખાતે મંગળવારના રોજ 2:30 કલાકે મળતી માહિતી મુજબ મોરદેવી ગામના ફરિયાદી બહેનો તેમની જમીનમાં ઘાસચારો કાપતા હોય ત્યારે ત્યાં આવી જઈ ચાર ઈસમો શૈલેષ ચૌધરી, અનિલ ચૌધરી અને પંકજ ચૌધરી અને કિરણ ચૌધરીએ ત્યાં આવી જઈ ધાક ધમકી આપી જમીન અમારી છે કહી ઘાસચારો કાપશો તો મારી નાખીશું અને ધમકી આપતા ફરિયાદ નોંધાઈ છે. બનાવને લઈ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા શહેરના સયાજી મેદાન નજીક આવેલા બેંક પાસેથી બાઇક ચોરાઈ જતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વ્યારા પોલીસના બાઇક ચોરો જાણે પડકાર ફેંકતા હોય એમ બાઇક ચોરીના બનાવ વધ્યા છે. જ્યાં વ્યારા પોલીસ પાસેથી મંગળવારના રોજ 3 કલાકની આસપાસ મળતી વિગત મુજબ સયાજી મેદાન પાસે બેંક ઓફ બરોડા આવી છે, જેના ફૂટપાથ પાસે ફરિયાદીની 15,000ની સ્પ્લેન્ડર પ્લસ બાઇક ચોરાઈ જતા પોલીસે ગુનો દાખલ કરી વિજેન્દ્ર ગામિતની ફરિયાદના આધારે કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા શહેરમાં આવેલ રફત આબુ શાળાના હોલમાં કલેક્ટર અને ડીડીઓની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ રફત આબુ શાળાના હોલમાં મંગળવારના રોજ 4 કલાકની આસપાસ જિલ્લા કલેક્ટર અને ડીડીઓની હાજરીમાં 7D લેબના ઉદ્ઘાટનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળાના વિદ્યાર્થીઓ સહિત શિક્ષકો હાજર રહ્યા હતા. જેમાં કલેક્ટર અને ડીડીઓ દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. વાલોડ તાલુકાના મોરદેવી ગામે ઘાસચારો કાપવાના પ્રકરણમાં ચાર મહિલાઓ વિરુદ્ધ પણ ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વાલોડ પોલીસ મથક ખાતેથી મંગળવારના રોજ 3 કલાકે મળતી માહિતી મુજબ જમીનમાં ઘાસચારો કાપવા ગયેલ ચાર મહિલાને ફરિયાદી મહિલાએ ઘાસચારો કેમ કાપો છો એમ કહેતા તેમણે જણાવ્યું હતું કે આ જમીન અમારી છે, અમે જે કરીએ તે એમ કહી ફરિયાદી બહેનને જાનથી મારી નાખવાની ધમકી આપતા ચાર મહિલાઓ શીલાબહેન, ઈલાબેન, સીતાબેન અને ગીતાબેન વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા નગરપાલિકાના પાર્કિંગમાંથી બાઇક ચોરાઈ જતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વ્યારા પોલીસ મથક ખાતેથી મંગળવારના રોજ 2 કલાકે મળતી વિગત મુજબ વ્યારા નગરપાલિકાની પાછળના ભાગે પાલિકાનું પતરાનું શેડવાળું પાર્કિંગ આવ્યું છે. ત્યાંથી સ્પ્લેન્ડર મોટરસાયકલની કોઈક અજાણ્યા ઈસમે ચોરી કરી જતા ફરિયાદી દ્વારા ફરિયાદ આપતા 20,000ના બાઇકની ચોરીની ફરિયાદ લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા તાલુકા આરોગ્ય કચેરી ખાતે નવસારીના જિલ્લા આરોગ્ય અધિકારીની હાજરીમાં વિદાયમાન કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા તાલુકા આરોગ્ય કચેરી ખાતે 2 કલાકની આસપાસ આરોગ્ય કચેરીમાં ફરજ બજાવતા રાજેશ શેઠે સ્વૈચ્છિક નિવૃત્તિ લેતા વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં નિવૃત્ત ડેપ્યુટી ડાયરેક્ટર ડોક્ટર હર્ષદ પટેલ અને નવસારીના મુખ્ય આરોગ્ય અધિકારી તેમજ જિલ્લાના આરોગ્ય વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા, જેમાં નિવૃત્ત કર્મચારી દ્વારા તેમના અનુભવ રજૂ કર્યા હતા.
વ્યારા નગરપાલિકાના હોલમાં સંગઠન પ્રભારી તેમજ ધારાસભ્યોની હાજરીમાં બેઠક યોજાઈ. તાપી જિલ્લાના વ્યારા નગરપાલિકાના હોલમાં સંગઠન પ્રભારી, પ્રમુખ અને ધારાસભ્યોની હાજરીમાં ભાજપની બેઠક યોજાઈ હતી, જે બેઠક 4 કલાકની આસપાસ યોજાઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. જેમાં આગામી દિવસોમાં યોજાનાર હર ઘર તિરંગા અને તિરંગા યાત્રા અંતર્ગત ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ભાજપના હોદ્દેદારો હાજર રહ્યા હતા. કુકરમુંડા તાલુકાના હથોડા ગામે આવેલ શાળાની મુલાકાત લઈ કલેક્ટરે નિરીક્ષણ કર્યું. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાની વિઝિટ પર ગયેલા જિલ્લા કલેક્ટર દ્વારા હથોડા ગામની શાળાની ઓચિંતી મુલાકાત લેવામાં આવી હતી, જ્યાં 12 વાગ્યાની આસપાસ શાળાની મુલાકાત લઈ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરી શાળાના શિક્ષકોને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું, જ્યાં પ્રાંત અધિકારી તેમજ અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા. સોનગઢ તાલુકાના વાઝરડા ગામે નહેર નજીકથી અજાણ્યા ઈસમો મોટર ચોરી જતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ મથક ખાતેથી મંગળવારના રોજ 4 કલાકે મળતી માહિતી મુજબ વાઝરડા ગામે નહેર નજીક ખેડૂતની મોટર કોઈક અજાણ્યા ચોર ઈસમો ચોરી જતા ખેડૂતે ફરિયાદ આપતા પોલીસે સહકારી મંડળીની સિંચાઈ માટેની 20,000ની મોટર ચોરી અંગે ફરિયાદ દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે.
Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.